નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. પ્રસાર કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચની ઝાડેશ્વર સંસ્કાર વિદ્યાભવનમાં દસ ફૂટ પાણીની ટાંકીમાં વિદ્યાર્થી ખાબકતા ટાંકીમાં બે ફૂટ પાણી હોવાના કારણે બચાવ. સ્થાનિક મજૂરોએ ટાંકીમાંથી હેમખેમ બહાર વિદ્યાર્થીને કાઢ્યો. સમગ્ર ઘટના મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી અંધારામાં. ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ પર કેમાતુર કંપની નજીક બે મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત. એકનું ઘટના સ્થળે મોત, એકને ગંભીર ઈજા થતા સારવારથી વડોદરા ખસેડાયો. ડીઆઈસી કેમિકલ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી સેવા યજ્ઞ સમિતિને એમ્બ્યુલન્સ તથા ઓક્સિજન સહિતના સાધનો અર્પણ કરાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
ઝાડેશ્વરની સંસ્કાર વિદ્યાભવનમાં દસ ફૂટ પાણીની ટાંકીમાં વિદ્યાર્થી ખાબકતા ટાંકીમાં બે ફૂટ પાણી હોવાના કારણે બચાવ થયો હતો.
ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ઝાડેશ્વર નીલકંઠેશ્વર મંદિર તરફ જવાના માર્ગ ઉપર સંસ્કાર વિદ્યાભવન સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતા હોય છે. રાબેતા મુજબ સંસ્કાર વિદ્યાભવનમાં સવારના સમયે સ્કૂલ રાબેતા મુજબ ચાલુ હતી અને બપોરના બારથી સાડા બાર વાગ્યાના અરસામાં સ્કૂલમાં રિસેસ બ્રેક પડતા કેટલાક વિદ્યાર્થીઓ સ્કૂલ નજીક અન્ય ઓરડાની કામગીરી ચાલી રહી હોય ત્યાં પાણીની ટાંકી નજીક રમી રહ્યા હોય તે દરમિયાન એક વિદ્યાર્થી દસ ફૂટ ઊંડી પાકી ટાંકી ઉપર ચડી જતા અને જે ખુલ્લી જગ્યા ટાંકીની હતી ત્યાં ઢાંકણું ન હોય અને લાકડાની પ્લાય મૂકી પાણીની ટાંકી ઢાંકી હોય અને વિદ્યાર્થી પાણીની ટાંકીની પ્લાય ઉપર પગ પડતા તે પ્લાય સાથે ટાંકીમાં ખાબકી જતા દસ ફૂટની ટાંકીમાં બે ફૂટ જેટલું પાણી હોય અને વિદ્યાર્થી ટાંકીની પાઇપને પકડીને બૂમાબૂમ કરતા તથા અન્ય વિદ્યાર્થીઓએ પણ બૂમરાણ મચાવતા અન્ય કડિયા કામ કરતા મજૂરો દોડી આવી નજીકમાં પડેલા લોખંડની સીડી પાણીની ટાંકીમાં ઉતારી વિદ્યાર્થીને ટાંકીમાંથી બહાર કાઢવામાં આવ્યો હોય અને આ વાત બહાર ન જાય તેવા પ્રયાસો શાળા સંચાલકોએ કરતા આખરે ઘટના બની છે તેનો ભાંડો કડિયા કામ કરતા મજૂરોએ ફોડી નાખ્યો છે. ઘટનાની ગંભીરતા હોવા છતાં આ બાબતની જાણ શાળા સંચાલકોએ જિલ્લા શિક્ષણ અધિકારીને કરી છે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે. પરંતુ શાળાએથી છૂટેલા વિદ્યાર્થીઓએ ઘરે જઈ શાળામાં બનેલી ઘટનાનું વર્ણન વાલીઓને કરતા વાલીઓ પણ શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ મૂંઝવણમાં મુકાઈ જવા સાથે વિદ્યાર્થીઓની સુરક્ષાના ભાગરૂપે કેટલાક વાલીઓએ સ્કૂલમાં ઘટેલી ઘટના મુદ્દે મીડિયાનું ધ્યાન દોરતા મીડિયા પણ ઘટના સ્થળે પહોંચી ટાંકીમાં ખાબકેલા વિદ્યાર્થીને બહાર કાઢનાર મજૂરોએ કહ્યું હતું કે દસ ફૂટની ઊંડી ટાંકી છે અને આ ટાંકી ફૂલ ભરેલ હોત તો વિદ્યાર્થી ડૂબી જવાના કારણે જીવ પણ ગુમાવ્યો હોત. પરંતુ આ બાબત ગંભીર હોવા છતાં શાળા સંચાલકોએ સમગ્ર ઘટનાને દબાવવાના પ્રયાસો કર્યા હતા.
ओम प्रकाश वर्मा।
क्या काम करते इधर?
कड़िया का टाइल्स फिटिंग।
ये कौन सी स्कूल है ये?
अभी स्कूल का तो मुझे नहीं मालूम।
क्या हुआ था आज सुबह में आप इधर काम कर रहे थे?
वो बच्चा खेल रहा था तो एकदम से गिर गया था, तो तुरंत निकाल लिया था।
क्या ये टाकी पे कुछ धक्का हुआ था? कुछ क्या धक्का हुआ था?
धक्का हुआ था। वो थोड़ा सा था, इतना सा पलाई था ऊपर।
बच्चा अंदर गिर गया था?
हाँ।
किसको निकाला, कैसे निकाला उसको?
वो सीढ़ी से निकाला।
कौन गया था उसको निकालने के लिए?
हम ही निकाला था, वो इनके वहाँ काम करने वाले कर्मचारी थे।
टंकी में कितना पानी था?
खाली दो फुट पानी।
अगर ज्यादा पानी होता तो बच्चा क्या क्या, क्या हालत में होता?
अभी वो तो देखो ऊपर वाले की मेहरबानी है, बच गया बच्चा, सुरक्षित निकल गया, तुरंत निकाल लिया।
ભરૂચ નગરપાલિકા દ્વારા મિલકત વેરા વસૂલાતની કામગીરી વધુ ઝડપથી કરવામાં આવી રહી છે.
ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા મિલકત વેરાની વસૂલાતની કામગીરી વધુ ઝડપભેર હાથ ધરવામાં આવી રહી છે. વેરો બાકી ધરાવતા આઠ હજાર બસો એંસી મિલકત ધારકોને પાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી છે. નોટિસોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો બાકીદારો એકત્રીસમી માર્ચ પહેલા વેરો જમા નહીં કરાવે તો અઢાર ટકા વ્યાજ સાથે બાકી રકમની વસૂલાત કરવામાં આવશે. તેથી પાલિકા દ્વારા બાકી મિલકત વેરોને સમય મર્યાદામાં વેરો ભરપાઈ કરવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિલકત વેરા પેટા રૂપિયા સત્તર પોઈન્ટ સોળ કરોડનો લક્ષ્યાંક નક્કી કર્યો છે, જેના મુકાબલે અત્યાર સુધીમાં રૂપિયા બાર પોઈન્ટ ઓગણીસ કરોડની વસૂલાત કરવામાં આવી છે, જ્યારે રૂપિયા ચાર પોઈન્ટ ત્રાણું કરોડનો વેરો હજુ પણ બાકી છે. હાલ લક્ષ્યાંક સામે એકોતેર પોઈન્ટ પાંચ ટકા વસૂલાત પૂર્ણ થઈ છે અને આશરે ઓગણત્રીસ ટકા વસૂલાત બાકી છે. પાલિકાના સૂત્રો જણાવ્યા મુજબ વર્ષોથી મકાનો બંધ હોવા, આર્થિક તંગી સહિતના કારણોસર વેરાની રકમ બાકી રહેતી હોય છે. જો બાકી વેરાની રકમ રૂપિયા વીસ હજારથી વધુ થઈ જાય તો નળ જોડાણ કાપવા, મિલકતો સીલ કરવા જેવી કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ કહ્યું છે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષના ટેક્સના બિલો, જેમ કે water tax, house tax, light વેરો અને સફાઈ વેરો, એના તમામ બિલો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મળી ગયા હશે. તો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મારી નમ્ર અરજ છે કે એકત્રીસ માર્ચ પહેલાં તેઓના ટેક્સના બિલો જમા કરાવી દે, જેથી કરીને એમની પર અઢાર ટકાના પેનલ્ટીનું ભારણ ના આવે. ભરૂચ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝડપથી થાય તેના માટે ભરૂચ શહેરમાં અગિયાર ટીમ, અગિયાર વોર્ડમાં અગિયાર ટીમ સક્રિય કરી છે અને એ વસૂલાત માટે એ પ્રજાજનોને જાગૃત કરે છે, તો એ ટીમોને પણ સહકાર આપે એવી મારી નમ્ર અરજ છે.
ડીઆઈસી કેમિકલ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી સેવા યજ્ઞ સમિતિને એમ્બ્યુલન્સ અને ઓક્સિજન સાધનો અર્પણ કરાયા હતા.
ઔદ્યોગિક ક્ષેત્રે કાર્યરત ડીઆઈસી કેમિકલ લિમિટેડ દહેજ દ્વારા સામાજિક ઉત્થાન માટે સીએસઆર અંતર્ગત માનવ સેવાના કાર્યોમાં વધુ એક યોગદાન આપવામાં આવ્યું છે. કંપનીના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સીએસઆર ફંડ હેઠળ ભરૂચની જાણીતી સંસ્થા સેવાયજ્ઞ સમિતિને ફોર્સ ક્રૂઝ એસી એમ્બ્યુલન્સ અને પોર્ટેબલ ઓક્સિજન અર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચના સિવિલ રોડ પર સ્થિત શેલ્ટર હોમ ખાતે આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં કંપનીના ઉચ્ચ અધિકારીઓના હસ્તે આ સાધનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સેવાયજ્ઞ સમિતિ વતી રાકેશ ભટ્ટે આ અદ્યતન એમ્બ્યુલન્સ અને મેડિકલ સાધનોનો સ્વીકાર કર્યો હતો. આ સુવિધા ઉપલબ્ધ થવાથી ભરૂચ અને આસપાસના વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર અને સચોટ સારવાર મેળવવામાં મોટી સહાય મળશે. કાર્યક્રમ દરમિયાન કંપનીના અધિકારીઓએ આગામી સમયમાં સામાજિક ઉત્થાન માટે કટિબદ્ધ વ્યક્ત કરી હતી.
સેવા યજ્ઞ સમિતિ ભરૂચ ને એમની સેવાઓ માટે અ, દહેજ જીઆઈડીસી સેઝમાં આવેલી company D I C Fine Chemicals Private Limited દ્વારા એક મોટી એસી ઓક્સિજન વાળી એમ્બ્યુલન્સ ક્રુઝર દાનમાં આપવામાં આવી છે. અંદાજિત પંદર લાખની કિંમતની છે અને જેને લઈને તે ભરૂચવાસીઓ અને જે નીડી માણસ છે એમને માટે અમે પૂરા એક્રોસ ગુજરાતમાં એ ટોટલી ફ્રી સેવા અમે આપીશું, એક પૈસો પણ એમાં લઈએ નહીં. અને આ જ ડીઆઈસી ફાઇન કેમિકલ્સ કંપની દ્વારા પોર્ટેબલ ઓક્સિજન કન્સન્ટ્રેટર કે જે પાંચ લીટરનું છે અને પોસ્ટ કોવિડ ઇફેક્ટ વાળા દર્દીઓને જરૂરી હોય છે, તો એ પણ કંપની આજે દાનમાં અમને આપવા જઈ રહેલ છે. તો કંપની દ્વારા આ સીએસઆર અન્વયે આ બીજી એમ્બ્યુલન્સ અમને દાનમાં આજે એ લોકો આપવા જઈ રહ્યા છે, તો અમે બી ખાસ કંપનીનો આભાર માનીએ છીએ.
ભરૂચ માતબર તલાવ ખાતે એકસો આઠ સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન કરાયું હતું.
મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ દ્વારા માતળિયા તળાવ ખાતે એકસો આઠ સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે મહિલા પતંજલિ યોગ સમિતિના દક્ષિણ ગુજરાતના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ હાજર રહ્યા હતા. પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રકાશચંદ્ર પટેલ, મહિલા પતંજલિ યોગ સમિતિના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ અને પતંજલિ પતંજલિના યોગ શિક્ષક ગણ અને યોગ સ્પર્ધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકસો આઠ સૂર્ય નમસ્કાર કર્યા હતા. તેઓનો ઉત્સાહ વધારવા માટે મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા તેઓને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ પોતાના જન્મદિવસે ગૌ પૂજા કરી હતી.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ યશસ્વી અધ્યક્ષ તથા હાલ ગુજરાત પ્રદેશ કારોબારીના સભ્ય મારુતિસિંહ અટોદરિયાનો જન્મદિવસ અને તેમના પુત્રની લગ્ન વર્ષગાંઠ નિમિત્તે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ પાંજરાપોળ ખાતે ગૌ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે તેઓએ પોતાના પરિવારજનો સાથે ઉપસ્થિત પ્રથમ પૂજન અર્ચન કરી ગાય માતાની પૂજા અને આરતી કર્યા બાદ તેમણે ઘાસ ખવડાવ્યું હતું. તેમના શુભેચ્છકો દ્વારા કેક કાપી મારુતિસિંહ અટોદરિયાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ આનંદના પ્રસંગમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, અનિલ રાણા સહિત અનેક આગેવાનો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ પર કેમાનુર કંપની નજીક બે મોટરસાયકલ વચ્ચે અકસ્માતમાં એકનું મોત, એકને ગંભીર ઈજા થઈ હતી.
ભરૂચ શહેરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કેમાતુર કંપની પાસે બે ટુ વ્હીલર વાહન ચાલકો આમને સામને અથડાઈ જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ ચાલક રોડ તરફ પટકાતા પાછળ આવી રહેલા વાહન તેમના પર ચડી જતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય ઈસમને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યો છે. ભરૂચ શહેરના વલ્લભ ટ્રેડિંગ નામનું પ્રિન્ટિંગ પ્રેસ ચલાવતા પીનેશ દલાલ તેમના પ્રેસમાં કામગીરી પર હતા. તે દરમિયાન પ્રતીક મણિલાલ મકવાણા સાથે મોપેડ લઈને માલ આપવા માટે નેશનલ હાઈવે અડતાલીસ પરથી વડોદરા તરફ જઈ રહ્યા હતા. આ સમયે નર્મદા કેમાતુર કંપની પાસે સામેથી રોંગ સાઈડ તરફ આવતા એક અન્ય મોટરસાયકલવાળા વ્યક્તિ સાથે બંને વાહનોની આમને સામને ટક્કર થઈ હતી, જેમાં પ્રતીક મકવાણા હાઈવે તરફ પટકાતા તે સમયે જ હાઈવે પરથી પસાર થઈ રહેલા વાહનના તોતિંગ પૈડા તેના ઉપર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત થઈ ગયું હતું. જ્યારે પીનેશ દલાલને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પ્રથમ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા અને વધુ સારવાર માટે વડોદરા હોસ્પિટલ ખસેડ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
ભરૂચ જિલ્લા આહિર સમાજના નવમા સમૂહ લગ્નોત્સવના આયોજન અંગે બેઠક મળી હતી.
ભરૂચ જિલ્લા આહિર સમાજ નવમા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કસક સર્કલ પાસેના કાર્યાલય ખાતે સમાજના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મંત્રી લાલુ આહિર, ખજાનચી નટુ આહિર સાથે કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહી સોળ જોડાઓની કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને બાવીસમી ફેબ્રુઆરીના રોજ દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે યોજાનારા સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાવા નિમંત્રણ પાઠવ્યું હતું.
જય માતાજી. આજરોજ ભરૂચ જિલ્લા આહિર સમાજ તરફથી સોળ જોડા સમૂહ લગ્ન જોયા છે અને સમૂહ લગ્ન પ્રત્યે અમે આજે કંકોત્રી વિતરણ અને કંકોત્રી લેખનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. તેમાં સોળ જોડા ભરૂચ જિલ્લામાંથી જોડાયેલા છે. દરેક જોડાઓને શુભેચ્છા પાઠવીશું અમે.
તદુપરાંત દાતાશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, જે ભરૂચ જિલ્લામાં રહેતા દાતા અને પનામામાંથી પણ રહેતા દાતાશ્રીઓ ખૂબ દાન આપે છે, આવી રીતે દાન આપતા રહે છે. એ પ્રમાણે અમે એમની આપણે અપેક્ષા રાખીશું. તથા ભરૂચ જિલ્લા આહિર સમાજ ક્રિકેટ પ્રત્યે, શૈક્ષણિક હેતુએ આવા અલગ અલગ પ્રોગ્રામ કરતા છે અને કરતા રહેશે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચની ઝાડેશ્વર સંસ્કાર વિદ્યાભવનમાં દસ ફૂટ પાણીની ટાંકીમાં વિદ્યાર્થી ખાબકતા ટાંકીમાં બે ફૂટ પાણી હોવાના કારણે બચાવ. સ્થાનિક મજૂરોએ ટાંકીમાંથી હેમખેમ બહાર વિદ્યાર્થીને કાઢ્યો. સમગ્ર ઘટના મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી અંધારામાં. ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ પર કેમાતુર કંપની નજીક બે મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત. એકનું ઘટના સ્થળે મોત, એકને ગંભીર ઈજા થતા સારવારથી વડોદરા ખસેડાયો. ડીઆઈસી કેમિકલ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી સેવા યજ્ઞ સમિતિને એમ્બ્યુલન્સ તથા ઓક્સિજન સહિતના સાધનો અર્પણ કરાયા.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.